મિત્રો, મારા ગામમાં રાત્રે એક મોટી જાનહાનિ થતી બચી ગઈ છે. આપ જોઈ શકો છો, વીજ વિદ્યુત બોર્ડના ત્રણ ધાબલા ધરાશાયી થઈ ગયા છે. આ પેલો ધાબલો છે, અહીંયા અડેલો છે. આ તો પહેલેથી જ છૂટું હતું, જેના માટેની અરજી કરવામાં આવી હતી. જોઈ શકો છો કે તંત્રની બેદરકારીના લીધે કાલે કેટલી મોટી હાનિ સર્જાઈ શકો. આ તો રાતનો સમય હતો, જેથી લોકોની અવરજવર હતી નહીં. આ તો બિલકુલ રસ્તાની વચ્ચે પડી ગયો છે અને વાયર તૂટી ગયા છે, ગાડી બચી ગઈ છે. ત્યારબાદ આપ જોઈ શકો છો, આ પણ એકદમ રસ્તાની વચ્ચે પડી ગયો છે અને આ એકદમ રસ્તો બ્લોક કરી દીધેલો છે. આવો આપણે જોઈએ. આપ જોઈ શકો છો કે જે પણ ડાભલો છે એ અહીંથી વાયરથી કનેક્ટેડ છે, અહીંયા પહેલેથી છૂટા છે. મતલબ કે આ બધા જ ધાંભલા એક જ બાજુથી ટકેલા હતા, એક જ બાજુ ટકેલા હતા અને આના માટેની અરજી તંત્રને કરવામાં આવી હતી. તંત્રની બેદરકારીના લીધે આખી રાતથી રવિયાણામાં વીજળી નથી. આપ જોઈ શકો છો કે આખી લાઈન ચોપટ થઈ ગઈ છે. રાત્રે અધિકારીઓ આવ્યા હતા, ગામના લોકો હતા, તો તંત્રની ઘોર બેદરકારીના કારણે આજે થાંભલા પડી ગયા છે. અને આ તો સારું કહેવાય કે કોઈ જાનહાનિ નથી થઈ. રાતનો સમય હતો તો લોકો ઘરે સૂઈ ગયા હતા અને બહાર હતા, જેથી કોઈ જાનહાનિ થઈ નથી. આપ સમજી શકો છો કે અહીંયા આવતા વ્યક્તિઓ અગર લોકોની અવર જવર હોત અને એમના ઉપર જો આ વીજળીના વીજળીના સ્તંભ વાયર કે થાંભલો પડ્યો હોત તો કેટલી મોટી જાનહાનિ સર્જાવત અને એના માટે કોણ જવાબદાર? આ જોઈ લો, આખી લાઈન હજી સુધી કટશે. આ વાયરો એમના એમ જ રાતના પડ્યા છે અને અધિકારીઓને કોઈ જવાબદારી નથી. આન આ થાંભલા, આવા કેટલાય થાંભલા છે. એક થાંભલો તો હું તમને આગળ બતાવું, હમણાં વાત વાત કરતાં કરતાં જઈએ આપણે તો એ થાંભલો તો ત્યાં બાંધીને રાખવામાં આવ્યો છે. બાંધીને એટલા માટે રાખવામાં આવ્યો છે, પણ એ એ પણ પડી જવાને આરે છે. ગામની અંદર લગભગ આવા એક નહીં, આવા બીજા દસેક થાંભલા છે કે જે પડી જવાને આરે છે. તો યુજીવીસીએલ હોય, તંત્ર હોય, જે બિલકુલ આ વસ્તુને ધ્યાનમાં નથી લેતા. એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે જાનહાનિ સર્જાય અને અમે અમને ધ્યાનમાં લઈએ. આપ જોઈ શકો છો, સવારનો સમય છે, સાત સવા સાત વાગ્યા છે. આપને હું બતાવું, આ દાંભલાને પણ જુઓ, બાંધીને રાખવામાં આવે છે.
બાંધીને રાખવામાં આવે છે, કારણ આ આ નીચે છે જ નહીં, એક જ એક જ બાજુથી અટકી રહેલો છે, બીજી બાજુ એને માટી નાખી અને કરવામાં આવે છે. આવા ગામમાં દસ થાંભલા છે. તંત્રની બેદરકારીના કારણે આ થાંભલા બદલવામાં આવતા નથી. જો કોઈ મોટી જાનહાનિ સર્જાય તો આના માટે જવાબદાર કોણ? અને આ જે જવાબદાર વ્યક્તિઓ છે, જે આ થાંભલા પડી ગયા છે, એમના પર કાર્યવાહી શું થશે? આવા અનેક સવાલો છે, પણ ક્યારે આ બધા સવાલો સવાલો જ રહેતા હોય છે, એમાં કોઈ કશું નિવારણ આવતું નથી, કશું થતું નથી. હા, કદાચ અહીંયા કોઈ મોટે પાયે જાનહાનિ થઈ હોત કે એવું કશું થયું હોત તો તંત્ર સફાળું જાગોત તો એ થોત, કારણ કે તંત્ર રાહ જુએ છે કે ક્યારે જાનહાનિ થાય, અને જો કોઈ વ્યક્તિ હાજર હોત તો એકસો ને દસ ટકા, સો સો ટકા જાનહાનિ થઈ હોત. હું દિલુ ચૌધરી.